હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો જો નાય ધોઈને તૈયાર થઈ ગયો હતો અને આજે હું તમને દેખાડું બારે કેવું વાતાવરણ થયું. મસ્ત મજાને સવાર થઈ ગઈ છે. તો જો હું બહાર આવી ગયો, આમ તો સારું છે અને મારા બેનની હેઠે રમે છે, તો હું દેખાડું તમને. જો તો અમે બંચીને એ ઊભા છે, એ રમે છે અને અમારા બા છે. જો તો રાજુભાઈની શાકભાજીવાળા આવ્યા છે, તેમને પાણી દેવા ગઈ મારી બેન. તો વરસાદ જેવું લાગે છે આમ. જો અમારા બા છે. શું કરો બા? તો જો એ ગોળા વિસળે છે અને અંદરમાં કાકીની છે. જો તો વિનાયક તો સુઈ ગયો છે. જો તો મારા મમ્મી ગામેથી આવતાડ્યા છે. તો આજ શું બનાવવાનું મમ્મી?
આજે ખીર પૂરી ને બટેકાનું શાક. છેલ્લું હરા છે ને એટલે બનાવી નાખું, સવે પિતૃ આવી જાય.
મારા મમ્મી ખીર બનાવે, ખીર મેકી દીધી. અમે બટેકા ફોલે. શું બનાવવાનું મમ્મી બટેકાનું? તો બટેકાનું શાક બનાવવાનું છે અને પૂરી બનાવવાની છે. જો મારા મમ્મી કામ કરવા જાય છે ને, અહીંયા આપણને ટિફિન લેવા જવાનું છે, તો એમની આ ટિફિન મેક્યું, તો આપણે ચાલો લઈ આવી. જો આ બંછી આવે છે. તો જો આપણે કોટા લઈને જવાનું છે. આપણે ટિફિન લઈને આવતા રહ્યા છે. જો આ ટિફિન છે અને આ ખીરમાં અમે બનાવી નાખી છે, તાહાડીમાં કાઢી નાખી. અને જો વાતાવરણ થઈ ગયું છે. જો અને પૂરીઓ બની ગઈ છે, બીજી બનાવે છે. તો જો મારા પપ્પા હાડા જ નાખવા જાય છે, તો હું તમને દેખાડું. આજ એને છેલ્લો હાડા છે. તો જો મારા પપ્પા ઉપર ચડે છે, પછી અહીંયાથી ઉપર છાપરા ઉપર નાખશે.
કાગોશ કાગોશ.
જો પાણી નાખી દીધું છે અને હવે આ ખીરને પૂરી નાખે છે.
કાગોશ. કાગોશ.
તો જો મારા પપ્પાએ નાખી દીધું છે. હવે આપણે હેઠે જાશું, શું કરે છે. અને જો મારા કાકી છે એ બધું સાફ કરે. આજ મઠ સાફ કર્યો હતો અને એ અંદર કરે છે મઠ સાફ. અને અમારા કાકી છે. શું કરો છો?
આ સાફ કરી, મઠ સાફ કરો ને.
તો જો અંદર આવ્યો, ગીત વાગે છે અને સાફ કરે બધું. તો જો આપણે બીજા કાકાના ઘરે જાવી, એ એક વિનાયકના હોડ આવે, આ મઠ સાફ કરે છે જો. અને અમારા બા છે, લોટલી કરે છે. શેનું શાક બનાવ્યું બા? ફુલાવરનું શાક બનાવ્યું છે. તો જો મને કામ આપી દીધું છે ફોટા સાફ કરવાનું, તો હું સાફ કરી નાખું. આપણે કેનાલે જવાનું છે આ પધરાવા. જો આ ફોટા લઈને જાશો, હું ને મારા કાકા જવાના છે. તો ચાલો આપણે જાવી પધરાવા.
જો કેનલે પહોંચી ગયા છે. આ કેનલે અહીંયા પુલ બને છે. જો આ કેનલ છે અને અહીંયા પુલ બને છે. જો અંદર નાખવાનું હતું ને એ નાખી દીધું છે. તો અમે જો ઘરે જવાનું છે. જો આ ટીબી દવાખાનું છે. તો જો હું હેઠે આવ્યો હું અને મારા બા જો ઓલું કરે છે. તો જો વિનાયકની નજર ઉતારવાની છે એટલે છે ને હળગાયું છે. અને અંદર અત્યારે હોઈ ગયો છે, ક્યારનો રોતો હતો વિનાયક, જો અત્યારે હોઈ ગયા. અને આ બંછી અત્યારે લેસન કરે છે. શું લખે છે?
ઘડિયાળ લખો છો 1 થી 20 ના.
એક આવડે છે?
હા.
તો જો ઘડિયા લખે ને બીજું શું આપ્યું લેસન?
બીજું બે ચિત્ર દોરવાના. મેં અહીંયા ટ્યુશનમાં દોર્યા હતા, જલપરી ને આ ભજીયા દીધી.
અને આ જો પિયલ મોબાઈલ જોવે છે.
એમ બોલે તો શું બોલાય?
શું બનાવે હે તો?
પીઝા.
તો જો પીઝા બનાવે છે, એ ગેમો રમે છે. તો આ બાજુ જો મારા ભરત કાકા ખાવા બેઠા છે. નોરતા છે એટલે મારા મમ્મી મઠ સાફ કરે, તો હું તમને દેખાડું. તો આ જો બધા ઉતાર્યા હતા, દશામાન, ગણપત દાદા અને શંખ ને એવું છે, તો ઉતાર્યા હે, તો એ તો નવડાવે છે. કાલે નોરતા હે, મને કીધું કે આ લાઇટ લગાડવાનું, તો મારે લાઇટ લગાડવાની છે અહીંયા બધે, તો પછી હું ઘડી ઘડી લગાડી દઉં. અને જો મારા મમ્મી મઠ સાફ કરે છે અને અમારા પપ્પા ઘંટી કાઢે, એમાં બાજરો દળવાનો છે. તો જો નવડાવે છે. આ દશામાની મૂર્તિ, આ ગણપત દાદા, આ ત્રણ શંખ છે અને આ સાંઈ બાબા છે. તો જો હેઠે સંઘાડ્યું છે એમને બધાએ, તો હું તમને દેખાડો. પહેલાં હું મારા જેવું હું કાકાના ઘરે, પહેલાં આપણે આ ઘરે જાશું, હું તમને દેખાડું. જો તો અમને સંઘાડી નાખ્યું છે મોટ મસ્ત મજાનો. તો જો અહીંયા તો બનાવે છે, સંઘાડે છે પણ બંછીને રાજો અને કાર્તિકને બધા.
હાલો, જો અમે મોટ સંઘારી છે.
કાર્તિક તો જો ઓલા વિનાયકને રાખીને બેઠો છે, રોવે છે એટલે. તો આ જો મારો મોટો ભાઈ સંઘાડે છે, એ બનશે નહીં.
તો જો અમે અમારો મોટ સંઘાર્યો છે, ઓલા પણ સંઘારી નાખ્યો છે, જુઓ.
તો પાછો ધાબા ઉપર જાઉં અને આપણે કરશું આપણી વસ્તુ, લાઇટોને ગોઠવીશું. જો આ હુકવા મેકી દીધું છે અને પછી લોહી નાખી આપણે અહીંયા લાઇટો ગોઠવી દેવી. જો આ ઘંટી છે, આમાં બાજરો નાખવાનો છે. આ મારા પપ્પા છે, એ બાજરો નાખશે. તો બાજરો પછી દળશે, પેલા ઘઉં દળવાના છે. તો આમાં ઘઉં છે, જો તો આ ઘઉં છે. જો આ ઘઉં છે, આપણે પેલા ઘઉં દળવાના છે, પછી બાજરો દળવાનો છે. તો મસ્ત મજાનો ઘરમાં સંઘારી નાખ્યું છે અને કાલે બીજું સંઘારશું અને કાલે પેલું નોરતું છે. અહીંયા લાઇટો લગાડી દીધી બધે. જો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું અમે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.